નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. વર્ષ 2025માં લેવાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ પરિણામ ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું 74.33% અને સામાન્ય પ્રવાહનું 94.60% પરિણામ આવ્યું છે. ત્યારે મોડાસાની કે એન શાહ મોડાસા હાઈસ્કૂલમાં સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમાંકે સાકરિયાના વતની અને હાલ મોડાસા સ્થાયી નેત્ર ભાવેશકુમાર ઉપાધ્યાયે 700 ગુણમાંથી 638 માર્ક્સ મેળવીને 91.14% મેળવતા પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં મોડાસાના સબલપુર ગામના ખેડૂત પુત્ર ઉમંગ સુકેશભાઈ સોલંકીએ 650 માર્ક્સમાંથી 624 માર્ક્સ મેળવીને 96% પ્રાપ્ત કરતા સ્કૂલમાં પ્રથમ ક્રમાંક મેળવતા બંને વિદ્યાર્થીઓએ સ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષકો અને માતા પિતાનો આભાર માન્યો હતો. આભાર માનીને મોડાસા હાઈસ્કૂલનું અને સમાજનું અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ત્યારે મોડાસા હાઈસ્કૂલમાં સામાન્ય પ્રવાહના પ્રથમ ક્રમાંક મેળવેલ નેત્ર ઉપાધ્યાય અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમાંક મેળવનાર ઉમંગ સોલંકીએ ARAVALLI NEWS સાથે પોતાની પ્રતિક્રિયા આપી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ નેત્ર ઉપાધ્યાય છે. હું પ્રોપર મોડાસામાં રહું છું. અહીં કે એન શાહ મોડાસા સ્કૂલની અંદર મેં ધોરણ 12ની HSCની પરીક્ષા આપેલી છે. તો HSCની પરિણામ જે આજે જાહેર થયું, એ HSCના પરિણામમાં મારે 700માંથી 838 ગુણ મેળવેલા છે. તો આ ગુણ સાથે મેં A1 ગ્રેડમાં પ્રવેશ કરેલો છે. તો મને સપોર્ટ કરનારા શાળાના તમામ શિક્ષકો, અન્ય તમામ શિક્ષકોનો હું આભાર માનું છું. મારા માતા પિતાએ મને ગમતું કરિયર ઓપ્શન ચૂઝ કરવા દીધો તે બદલ મારા માતા પિતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આના કઈ રીતે મહેનત કરતા તમે ને કઈ રીતે આના પાછળ જે વિદ્યાર્થીઓ કેવો મેસેજ આપશો તમે?
વિદ્યાર્થીઓના મેસેજ માટે એટલું કહીશ કે વિદ્યાર્થીઓ જે વિચારે છે કે હું ઘરે જઈને મહેનત કરી લઈશ કે ઘરે જઈને થઈ જશે, તો જે લોકો સ્કૂલની અંદર અને ટ્યુશન એક્સ્ટ્રા કરતા હોય તો એની અંદર જો ધ્યાન આપે તો ઘરે જઈને એમને કંઈ કરવાનું ખાસ રહેતું નથી. તો મોસ્ટ તમારો ફોકસ રાખો એ જે તમે સ્ટડી કરો છો એના પર રાખો.
આગળ શું કરવા માંગો છો?
આગળ હું બીબીએ કરવા માગું છું. બીબીએની સાથે સાથે અમદાવાદની અંદર કેટના ક્લાસ સ્ટાર્ટ કરવા માગું છું. બીબીએ બાદ હું કેટના ક્લાસની એન્ટ્રન્સ આપી આઈઆઈએમમાં એડમિશન લેવા માગું છું.
અહીંના સ્કૂલના શિક્ષકો દ્વારા કેવો સપોર્ટ હતો?
અહીંના શાળાના શિક્ષકોનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે. મને જ્યારે પણ તકલીફ પડી ત્યારે એ હાજર હતા અને મારા દરેક સવાલનો જવાબ એમની પાસે હતો.
આની તમારા માતા પિતાનો કઈ રીતનો સપોર્ટ હતો?
માતા પિતાએ મને મારો ગમતો કરિયર ઓપ્શન લેવા દીધો, મને સતત મોટિવેશન આપતા રહ્યા અને સતત મને સપોર્ટિવ રહ્યા, એમ મારા માતા પિતાનો આભાર માનું.
હવે આવનારા જે 12મા ધોરણમાં જે વિદ્યાર્થીઓ આવવાના છે, શું મેસેજ આપશો તમે?
આવનારા બારમાના જે વિદ્યાર્થીઓ છે એમના મેસેજમાં એટલું કહીશ કે તમે જો જીવનમાં એક ધ્યેય નક્કી કરો અને એના પાછળ મહેનત કરો તો એ તમને અવશ્ય મળશે. તમારે ડિમોટિવેટ થઈને હારી જવાની કોઈ જરૂર નથી.
મારું નામ સોલંકી ઉમંગસિંહ સુકેશી છે. હું કેએન શાહ મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. હું 11 અને 12માં સાયન્સ કર્યું હતું. મારા 650માંથી 624 ગુણ આવે છે. હું 96% સાથે પાસ થયો છું. મારે A1 grade છે. મારા પિતા ખેતી કરે છે.
શાળામાં ટેસ્ટ ક્યારે લેવાતો હતો અને કેટલા દિવસમાં ટેસ્ટ થતો હતો અને કેવી રીતે તૈયારી?
અમારા શિક્ષકોએ દરરોજ કે દર અઠવાડિયે ટેસ્ટ લેતા હતા. હું દર અઠવાડિયે મહેનત કરીને તેમાં સારા ગુણ મેળવતો હતો અને પરીક્ષાના એક મહિના પહેલાં હું બધું પરીક્ષાનું રિવિઝન કરી ચૂક્યો હતો અને હું સારા ગુણથી પ્રાપ્ત પાસ થયો.
મારું નામ સુકેશભાઈ રામસિંહ સોલંકી અને મારો બાબો જે 10મામાં 88% લાવ્યો, એટલે પછી એને જે આ આજુબાજુની પેલી લઈને પેલી લીધી સલાહો લઈ અને પછી એને સાયન્સ કરવા મૂક્યો. એ જાતે જ કહેતો કે મારે સાયન્સ કરવું છે, તે પછી એને સાયન્સમાં મૂક્યો. તો સાયન્સમાં 11મામાં એનું રિઝલ્ટ સારું આવ્યું, એટલે બધા સાહેબોનો મારા પર ફોન આવતા શાળામાંથી કે તમારો છોકરો હોશિયાર છે, એને માટે થોડી મહેનત કરાવજો. પછી એને મહેનત કરવા એ રાત્રે વંચાવો હતું, રાત્રે વાંચતો જાય અને પછી 12માની હમણાં પરીક્ષા લી, એટલે એ A1 grade સાથે 96% સાથે પાસ થયું છે. અને આપણા મારું કામ ખેતીનું ને પશુપાલનનું છે.
નમસ્કાર, હું Manish Joshi, principal Shri KN Shah Modasa high school, Modasa. આજરોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં આનંદ સાથે કહેવાનું મન થાય કે અરવલ્લી જિલ્લાનું પરિણામ ખૂબ ઉત્કૃષ્ટ આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં અરવલ્લી જિલ્લાનું પરિણામ 94.60% જેટલું ઊંચું પરિણામ આવ્યું છે અને આ માટે અમારા જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કે સમગ્ર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને સમગ્ર જિલ્લાની સમગ્ર ટીમને, શિક્ષણ વિભાગને સૌને અભિનંદન પાઠવું છું. અમારા શાળાના પરિણામની વાત કરીએ તો અમારી શાળાનું પરિણામ 92.62% જેટલું ઊંચું આવ્યું છે. એ પણ અમારા માટે આનંદની વાત છે. શાળામાં ઉપાધ્યાય નેત્ર પ્રથમ ક્રમે, જેનું પરિણામ છે 91.14%, એ A1 grade સાથે ઉત્તીર્ણ થયો છે. એ વિદ્યાર્થીને અને એના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે બીજા નંબરે છે મોચી કરિશ્મા લલિતભાઈ, કે જેનું પરિણામ 89.85% જેટલું આવેલું છે. એ દીકરીને અને સાથે ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે અમારે શાળાનું જે સામાન્ય પ્રવાહની જે ટીમ છે એ ટીમને પણ હું અભિનંદન પાઠવું છું. વિજ્ઞાન પ્રવાહની પરિણામ પણ આજ રોજ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહના પરિણામની વાત કરીએ તો અરવલ્લી જિલ્લાનું જે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે એ 74.23% જેવું પરિણામ આવેલું છે.
જેમાં અરવલ્લી જિલ્લામાં કુલ ત્રણ બાળકો A1 ગ્રેડમાં આવેલા છે. અમારી શાળાનો વિદ્યાર્થી સોલંકી ઉમંગ સુખેશભાઈ એ 624 ગુણ મેળવી અને એ A1 ગ્રેડમાં ઉત્તીર્ણ થયો છે. ખૂબ વિદ્યાર્થી ખૂબ મહેનતુ અને મહેનત આજે રંગ લાવી છે. એ મહેનતની સાથે સાથે એના વાલીએ પણ ખૂબ સારી એવી મહેનત કરેલી આ બાળક માટે. અમારા શિક્ષકોએ પણ એની પાછળ ખૂબ રસ લીધો છે અને આ બાળક ખૂબ સરસ પરિણામ લાવ્યો છે. એ વિદ્યાર્થીને અને સમગ્ર પરિવારને હું અભિનંદન પાઠવું છું. વિજ્ઞાન પ્રવાહમાં અમારી શાળાનું જે પરિણામ છે, એ અમારી શાળાનું પરિણામ લગભગ 88% જેવું છે. એ અમારી વિજ્ઞાન પ્રવાહની સમગ્ર ટીમને હું આ તબક્કે અભિનંદન પાઠવું છું. સમગ્ર વર્ષ દરમિયાન અમને સતત પ્રેરણા અને પ્રોત્સાહન આપતું અમારું માર્ગદર્શક એટલે કે અમારું મોડાસા કેળવણી મંડળ, એના પ્રમુખ શ્રી માન્ય શ્રી બિપિનભાઈ શાહ સાહેબ, અમારા પ્રભારી માન્ય શ્રી પંકજભાઈ બુટાલા સાહેબ અને કેળવણી મંડળના સૌ હોદ્દેદારો, આ સૌનો અમે સતત અમને પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડી છે, એ માટે એમનો આભાર માનીએ છીએ. અમારી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, માન્ય શ્રીમતી ઉષાબેન ગામિત સાહેબ, કે એમનું પણ સતત માર્ગદર્શન અમને મળતું રહ્યું છે. અમારા SPS convener Shri Jayendrabhai Bhatt સાહેબ એ પણ સતત અમારી સાથે ને સાથે રહ્યા છે. આ સર્વેનો આ તબક્કે હું આભાર માનું છું અને સૌ વિદ્યાર્થીઓને, ઉત્તીર્ણ થનાર સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું. સાથે સાથે એક વાત ચોક્કસ કહીશ કે જે કોઈ બાળકોનું પરિણામ સંતોષજનક નથી આવ્યું, એ બાળકોએ નિરાશ થવાની જરૂર નથી. જીવનમાં આ પરિણામ એક જ માત્ર મહત્વનું છે એવું નથી. ફરીથી આપણને અનેક તકો મળવાની છે જીવનમાં આગળ વધવાની. એટલે નિરાશ થયા વગર આ કદાચ આપણા માટે એક સબક હોય, એમાંથી ઊભા થઈ અને એ નવેસરથી એક નવી શરૂઆત કરી અને આપણે આનાથી પણ વિશેષ સારું કામ કરી શકીશું, સારું પરિણામ લાવી શકીશું. એટલે એ બાળકોએ પણ નિરાશ થવાની જરૂર નથી. સૌને અભિનંદન પાઠવું છું.